નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વરસાદને લઈને રોડ પર પડેલા ખાડાઓમાં પાણી ભરાતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેમાં ચોમાસાની સિઝનનો પ્રથમ વરસાદ વડોદરા શહેરને ગમરોળી નાખે તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. વડોદરા શહેરમાં ગતરોજથી ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો, જેમાં રોડ પર પડેલા ખાડાઓમાં પાણી ભરાતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કોર્પોરેશન ગટર પાસે ચરિયો પાડી કરી રહ્યું છે પાણીનો નિકાલ, તો એકધારો પડી રહેલો વરસાદને પગલે ભૂગર્ભ જળના સ્તર ઊંચા આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ચોમાસાની સિઝનનો પ્રથમ વરસાદ વડોદરા શહેરને ગમરોળી નાખે તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, તો ઘાઘરેટિયા વિસ્તારની હાલત કફોડી બની છે. રૂપારેલની વરસાદી કાંસ અને ગરનાળું બંને ફૂલ રહ્યું છે, તો ગરનાળામાંથી સાયકલ કે બાઇક લઈને નીકળતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ગરનાળાની બાજુમાંથી જ પસાર થઈ રહી છે કાંસ, કે જેમાં જો ભૂલથી પણ પગ લપસી પડે તો સીધા જ ઊંડી કાંસમાં ગરકાવ થઈ જવાય તેવી સ્થિતિ સર્જાઈ છે.
કોઈ ફાયદો નહીં, આપણે ગટરમાં રહીને જ જવાનું છે. ગટરમાં રહીને આવવાનું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.